ઝુકેગા નહીં સાલા.
વાહ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાના. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને આમ જો આપણે છે ને આજે પુષ્પા શાલા ઝુકેગા ની જેમ કરવાનું છે.
પાણીપુરી ખાવાની હે.
હા.
હા.
વાહ.
આમ જુઓ.
લે હાલે લે. મસ્ત હે. તો અમે પાણીપુરી ખાઈ છીએ અને ચલો બધા મિત્રો પાણીપુરી ખાવા, તો વીડિયો બનાવી દો કાદમજી.
મારે ખાઈ હતી એ ખાઈ ગયા.
લે હાલે લે. આમ સુધી ભાઈ મજા આવી ગઈ પાણીપુરી ખાવાની, બહુ મજા આવી. રીતની ડુંગળી મળી, આવી રીતની પૂરી ભરાવાનું શરૂ છે. અહીંયા ઓલું છે બનાવેલું, શું કહેવાય, સુંદો. સુંદો છે ને ઓલા પણ બે પડીકા પાણીપુરીના છે. તો આપણે થોડી ખાઈને મજા આવે કા? મોઢામાં પાણી આવે, મોઢામાં એને પાણી આવી ગયેલું છે ને અમારે છે ને ભાઈ પાણીપુરી બહ ભરીને ધબધબાટી ખાવાની છે ને પાણી લેતા તને ઓલા પાણી પાણી લઈ મોટા આગળ હું દાબી મળ્યું લાય.
અમારી પાણીપુરી કોઈ ખાતા.
ખમડો એ હાલે લે, આ તો કોરે કોરે ઉપાડી. સરસ. તો આ તો મારું બેટું પાણી આવું છું અમારે પડીકી લેવા કે તો પડીકીનું પાણી તો આવું છું ભાઈ, પણ આવું તો આવું માઇન માઇન મેળવ્યું ને માઇન માઇન ફાડ્યું એમ છે. અત્યારે તો અહીંયા વરસાદ બહાર ઝરમર ઝરમર શરૂ છે ને પછી કઈ પાણીપુરીની વાત હોય તો પછી તો કઈ બાઈ તો કઈ ઓલરેડી ઢીલ જ ન દે કા. જો મોઢું કેમ કરે. મજા આવી ગઈ, ખુશ છું, પાણીપુરી ખાઈને મજા આવશે. હા, હું તો કેમ પાણીપુરી ખાઈ ખબર છે કોઈને? હા. વાહ, આહાહા. મોજ આવી. હવે પાણી જાડું પડશે મને એમ લાગે છે, ભાઈ ભયંકર કડકમાં કડક છે, એટલે કે આ શું કરવું પડશે, તો પાણી થોડુંક નામવું પડશે હો. હેમંત?
ભાઈ તો આવી ગયા ખાવા.
તો એક ભાઈ પાણીપુરી ખાવા વાળા કોણ છે? એટલે મોજે મોજ નહીં, દરિયાની મોજ આવી ગઈ પાણીપુરી ખાવા એમ છે. તો અહીંયા કાંઈ વાંધો નહીં, હવે જોઈએ ઘડીક ખાઈ બધા એકાદી બે પાણીપુરી ભાગમાં આવે છે ભાઈ, એમાં બે પડીકામાં તો થાય હું અહીંયા કા કાંઈ એમ હોય ને હે?
ડોક્ટર જવાનું.
તો એમ જ હોય ને.
તારે કેટલી ખાવાની છે?
બધી.
બધી આપણે એ ભરે ને ત્યાં બહ બાટીને ધબધબાટી બોલાવી. ચાલો.
એવું ખાવાનું ધીરે ધીરે થોડુંક.
સોરાય, સોરાય.
મજા આવી વાહ. પાણીપુરી મજા આવી.
મજા આવી કે છે તને? મજા આવી કે? વાહ, તને?
મને તો બહુ મજા આવી.
હા?
મજા આવી.
હા, લે લે. હા હા હા, કેટલી મજા આવી ગઈ. આમાં એમ છે કે મોટી મોટી થઈ બીજી બાકી હું Dhanji ખાઈ જા કા Dhanji?
હું નાની નાની.
વાહ.
ભરવા છે ને મેં હાટો આવી રાખી ફુગા ખબર.
ખાવ ઠબોરા ખાવ કા વીરજી કા.
મને કીધું કઈ
ખમે.
ફાઇનલી છે ને ભાઈ, પાણીપુરી ખાઈ ખાઈને તીખ લાગી જાય દુનિયાની. પાણીપુરી ખાઈ જાય, બધી ખાઈ જાય, એટલે પડી રહી ખાલી. અહીં તો આખી અડધી કોસળી ભરી, તો ઓલું પીળું, ઓલું છે, ઓલું છે, બાકી બધી ખાઈ જાય કે તું તો પડી રે બસ.
તીખી છે.
તીખી છે ને? પાણી મારું બેટું રેડીમેડ તૈયાર લાવ્યા ને એ તીખી છે, ઓલી પડીકી આવે ને 10 રૂપિયાની ઈ. તો એવું છે ને, ચાલો તો પાણીપુરી ખાઈ લે બધા મિત્રો. મેં જો ખાઈ લીધી છે, તમારે ખાવી તો ખાઈ લેજો. કૌશિક તે પાણીપુરી ખાધી, જો આપે લઈ લે કેસને, બીજી જો આપે લઈ લે. પછી હવે આમ જો અહીંયા બેઠો બેઠો ખાઈ છે નહીં આખી થાળી નહીં. કેમ લેની લેની?
ટેન્શન ને ખાવી.
કીઝલ હાટો લેતો તા આપે, કીઝલ હાટો દે એક. કિસના કીઝલ હાટો દે. પાણીપુરી છોકરાને દેવી પડે એક એક બે બે. હું કે તીખી હોય તો હાથ ન ખાઈએ કે સમજાઈ દેવાનું હોય. હે, સમજી જા, સમજી જા ને, મજા આવી ગઈ તો પછી યાર. અમારી મારા નાના ભાઈનો છોકરો છે કાળુદાસ, એનું નામ છે કૌશિક. હું કાળુદાસ કહું પાછું, બાકુ બીજું તમે સમજતા નહીં યાર. ફાઇનલી વરસાદ તો જોવો એક વખત તમે ભલામણ અહીંયા કેમ પગ બાટે ને ધબધબાટી પાછો દેવા વાળી કરી દીધો. અને અમારે બકાલું જો કે આવી રીતનું બકાલું ને બકાલું થઈ ગયું છે ને વરસાદ તો આવે છે અમારે તો દયાળ ગામમાં હવા દેનો વરસાદ નતો, અત્યારે પાછો વરસાદ ઘણો આવી ગયો એટલે કે બહુ બાટી આવવા મળ્યો ભાઈ. અને પવન અમારે બહુ, પવન તો બહુ લે તો હવા દેનો છે ને એક કે વરસાદ નતો બોલો. મેં કીધું નહીં આવે મારો બેટા હવે, તા તો પાછો આવવા મળ્યો. કેમ પણ અહીંયા કઈ ઘટે, મજા આવી ગઈ. વરસાદ આવે ને તો બહુ મજા આવે, પણ મારો બેટો પવન આવે ને એ ઓછી મજા આવે, એવું થાય એમ આમ હાયલા કરે એમ. આપણા હાથમાં તો કઈ હોય નહીં, આવે એ આવે. તો આ સાઈડ વધારે તમને કદાચ ને વરસાદ દેખાય તો, પણ આમાં મારો બેટો ઝમરૂખ ને બમરૂખ ને આવી ગયેલું છે તો ન દેખાય ને, અહીંયા દેખાય તો ભાગો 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 વરસાદ આવે. અહીંયા ટીપા કેટલા પડે? એટલે કે આ તો ખાલી કાર્પેટ બાંધેલ છે નાલી ટીપા આવેલા ભલામણા. તમારે ધનજી, બિલાડી, પદ્મા અને પુષ્પરાજ.
ઝુકેગા નહીં સાલા.
વાહ વાહ. તો આવી રીતનું કંઈક રમે છે બધે. આનું માવ શરૂ, છોકરા ને છોકરીઓ બધું ભેગું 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 મીંડળી મીંડળું બધું બેઠું.
અને શંકરી તો
આ જો પદ્મા હે, પદ્મા કેમ કરે? વાહ પદ્મા વાહ. પુષ્પરાજ,
આ ભમુદા
પુષ્પરાજ વાહ વાહ. એ તો અમાર પુષ્પરાજ છે ને, પુષ્પરાજ ક્યાં છે ધનજીભાઈ? પુષ્પા ક્યાં છે? પુષ્પા વાહ.
આયારા.
પદ્મા વાહ. બિલાડી એ પુષ્પા યોધા.
એ પુષ્પા રે ત્યાં તો તો કોઈ નથી ના.
એ કઈ બાજુ?
મીનુ હીરો મીનુ મીનુ હીરો.
રાત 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 રાત. પુષ્પરાજ એમ નો કરે તને, એમ નો કરે દે.
મોઢું મારો છંટલી, મારો છંટલી કે મારો મારો.
પદ્માને રમતું કરવું પણ પુષ્પાને રમતું કરવાનો વિચાર નથી, એવું છે. મારા પગની નીચે ગળી ગઈ.
પદ્મા હે કે ઓલાની પૂંછડી પકડે, એની ન્યાની પકડે.
આમ કેતા આમ પુષ્પા સાલા ઝુકેગા નહીં કેતા.
પુષ્પા સાલા ઝુકેગા નહીં સાલા.
વાહ વાહ.
આમ તો પદ્મા હે
પુષ્પા સાલા ઝુકેગા નહીં સાલા.
આમ તો પદ્મા હે એની નાની પૂંછડી પકડે.
એવું છે.
ને ઓલાની પગથી દોવે. તો પકડે પકડે.
ભાઈ.
પદ્મા મારી બહુ નખરા કરે.
પદ્મા ધનજીની બહુ નખરા કરે, હાચી વાત છે ભાઈ. એ પદ્મા સાજણ તને સાંભળે પદમણી ને પદ્મા પાછી એ લે આ પુષ્પા નો કડી નો જરા પુષ્પા ભાવ એ મારવાડ ને હો ધનજીભાઈ.
પૂંછડી કાઢી ગયો.
ઈ એમ એ રમતું કરતા હોય હાજકલા ન કરે તો હાજકલો પાવ મારવા પડે એવો છે. એલા એ પદ્મા શું કરે છો?
ના જાવ નથી, અહીંયા રૂંગો હાલો નીકળી દો.
એ બાપા.
બહાર કાઢી.
કટી વાળા ઠાટા હે રે બાપા. વાહ. એ ધનજી બાસ એમ પકડે.
બાધે.
બોલ મેં કીધું થોડી એની માથે મૂકી દે.